ધાનેરા ભાજપ ઉમેદવાર તરીકે ભગવાનદાસ ચૌધરી જાહેર. ભગવાનદાસ ચૌધરી ધાનેરા એપીએમસીના પૂર્વ ચેરમેન અને વિવેકાનંદ સ્કૂલના ચેરમેન તરીકે બજાવી ચૂક્યા છે ફરજ. ભગવાનદાસ ધાનેરા ભાજપ અને બનાસકાંઠા જિલ્લામાં જૂના અને અદના છે કાર્યકર. ભાજપ સાથે વર્ષોથી વફાદારીની તક મળી. ભગવાનદાસને કાર્યકરોએ મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી.
આપી છે, શું કહેશો?
ધાનેરા વિધાનસભામાં એ ખેડૂત પુત્ર અને પાયાના કાર્યકર્તા તરીકેની જે મારી પસંદગી કરવામાં આવી છે, તેમાં પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા ધાનેરા નવ વિધાનસભાના મતદાર ભાઈઓ, જનતા, મારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ, આગેવાનો, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ધાનેરા બે ટર્મથી વિપક્ષમાં જે સીટ જીતી છે, જેથી વિકાસના કામો અધૂરા રહેલા છે તે કામ આગળ ધપે તેવો સંપૂર્ણ કાર્યકર્તાઓના વિશ્વાસ સાથે આ સીટ જીતશે એવી મને આશા છે.